હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. આજે આપણા વિડીયોની અંદર જનરલ નોલેજના ક્વેશ્ચન અને આન્સર છે એ જોઈશું, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને એક્ઝામની અંદર એ વારંવાર પૂછાય છે અને આવનારી એક્ઝામમાં પણ ખૂબ ઉપયોગી થશે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, હડપ્પા નગર કઈ નદીના કિનારે આવેલું છે? તો એનો જવાબ છે રાવી નદીના કિનારે. પ્રશ્ન નંબર 2, લોથલનો અર્થ શું થાય છે? જવાબ છે મરેલાઓનો ટેકરો અથવા લાશોનો ઢગલો. પ્રશ્ન નંબર 3, આનર્ત પ્રદેશની રાજધાની કઈ હતી? એનો જવાબ છે કુશસ્થલી એટલે કે દ્વારકા. તો આનર્ત પ્રદેશની રાજધાની છે કુશસ્થલી. પ્રશ્ન નંબર 4, દ્વારકામાં આવેલ બે દ્વાર ક્યાં છે? તો દ્વારકામાં આનો જવાબ છે મોક્ષ દ્વાર અને સ્વર્ગ દ્વાર. પ્રશ્ન નંબર 5, હુંડી કયા વારે ગાવામાં આવે છે? તો હુંડી છે એનો જવાબ છે હુંડી રવિવારે ગાવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, અશોકના શિલાલેખ કઈ ભાષામાં લખાયેલા છે? તો અશોકનો શિલાલેખ છે એ પાલી ભાષામાં લખાયેલ છે. આ બધા તમામ પ્રશ્નો છે એ પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થશે. એના પછી આગળ પ્રશ્નો જોઈએ, કડિયા ડુંગરની ગુફાઓ કયા જિલ્લામાં આવેલી છે? તો કડિયા ડુંગરની ગુફાઓ છે એ ભરૂચ જિલ્લામાં આવેલી છે. પ્રશ્ન નંબર 8, વિક્રમાદિત્ય તરીકે કયો ગુપ્ત રાજા જાણીતો હતો? તો એનો જવાબ છે ચંદ્રગુપ્ત બીજો. પ્રશ્ન નંબર 9, કયો ગુપ્ત સમ્રાટ વીણાનો શોખીન હતો? તો એનો જવાબ છે સમુદ્રગુપ્ત. પ્રશ્ન નંબર 10, જાનકી હરણ કોના દ્વારા રચાયેલ છે? તો એનો જવાબ છે કુમારદાસ. પ્રશ્ન નંબર 11, શ્વેતાંબર અને દિગંબર કયા ધર્મના સંપ્રદાય છે? તો શ્વેતાંબર અને દિગંબર છે એ જૈન ધર્મના સંપ્રદાય છે. પ્રશ્ન નંબર 12, મૈત્રિકોની રાજધાની કઈ હતી? તો મૈત્રકોની રાજધાની વલભી હતી. એના પછી આગળના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 13, સ્થિરમતી અને ગુણમતી કઈ વિદ્યાપીઠના આચાર્ય હતા? તો એના જવાબ છે ગુણમતી અને સ્થિરમતી છે એ વલભી વિદ્યાપીઠના આચાર્ય હતા. પ્રશ્ન નંબર 14, વલભી કઈ નદીના કિનારે આવેલું છે? તો એનો જવાબ છે વલભી ઘેલો નદીના કિનારે આવેલું છે.
પ્રશ્ન નંબર 15, ખેડાનું પ્રાચીન નામ શું હતું? તો એનો જવાબ છે ખેડાનું પ્રાચીન નામ ખેડક હતું. પ્રશ્ન નંબર 16, વનરાજ ચાવડાએ કયા રાજ્ય સ્થાપ્યું? તો એનો જવાબ છે અણહિલવાડ એટલે કે પાટણમાં. પ્રશ્ન નંબર 17, સાત ગર્ભગૃહવાળા દેવાલયને શું કહે છે? તો એનો જવાબ છે સપ્તાયતન. પ્રશ્ન નંબર 18, ગુજરાત શબ્દ સૌપ્રથમ કયા ગ્રંથમાં મળે છે? તો એનો જવાબ છે આબુ રાસમાં છે મળે છે. પ્રશ્ન નંબર 19, મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવ્યું હતું? તો એનો જવાબ છે ભીમદેવ પહેલાએ. પ્રશ્ન નંબર 20, ભીમદેવ પહેલાની રાણી ઉદયમતી કોની પુત્રી હતા? તો એનો જવાબ છે સારઠના ચુડાસમા રાજા રાખેંગારની પત્ની, સોરી, રાખેંગારની પુત્રી હતી ઉદયમતી. પ્રશ્ન નંબર 21, કર્ણદેવ પહેલો કોનો પુત્ર હતો? તો ઉદયમતી અને ભીમદેવ પહેલાનો. પ્રશ્ન નંબર 22, રાણકી વાવને કયા વર્ષમાં વિશ્વ વિરાસત સ્થળોમાં સ્થાન મળ્યું? તો એનો જવાબ છે વર્ષ 2014માં વિશ્વ વિરાસતમાં રાણકી વાવને સ્થાન મળ્યું હતું. પ્રશ્ન નંબર 23, કુંભારિયાના દેરા અને આરાસુરના મંદિરનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો એનો જવાબ છે કુંભારિયાના દેરા અને આરાસુરના મંદિરનું નિર્માણ વિમળ શાહે કરાવ્યું હતું. આના પછીનો પ્રશ્ન નંબર 24, રૂપિયા 20ની ચલણી નોટ પર શાનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે? તો જવાબ છે ઇલોરાની ગુફાઓનું. 25મો, રૂપિયા 500ની નોટ પર શાનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે? તો જવાબ છે લાલ કિલ્લાનું. 26મો છે, મીનળ દેવી કયા રાજાની પુત્રી હતી? તો એનો જવાબ છે રાજા જયકેશની પુત્રી હતી. પ્રશ્ન નંબર 27, અડાલજની વાવ એ કયા પ્રકારની વાવ છે? તો જવાબ છે જયા. 28મો, સિદ્ધરાજ જયસિંહ કોનો પુત્ર હતો? તો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ છે કર્ણદેવ અને મીનળ દેવીનો પુત્ર હતો. 29મો પ્રશ્ન, રાણક દેવીના વેવિશાળ એટલે કે સગાઈ કોની સાથે થયા હતા? તો એનો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ સાથે. પ્રશ્ન નંબર 30, દંતકથાઓ સિદ્ધરાજ જયસિંહને કયા નામે ઓળખાવે છે? તો એનો જવાબ છે સધરા જયસંગ તરીકે ઓળખાવે છે. પ્રશ્ન નંબર 31, સહસ્ત્રલિંગ તળાવની ફરતે 1008 શિવાલયો કોણે બંધાવ્યા? તો એનો જવાબ છે સિદ્ધરાજ જયસિંહે. 32મો, મૂન સરોવર અને મલાવ તળાવ કોણે બંધાવ્યું હતું? તો જવાબ છે મીનળ દેવી. પ્રશ્ન નંબર 33, ડભોઈ કિલ્લાનો પૂર્વ દ્વાર કયા નામે ઓળખાતો હતો? પૂર્વ દ્વાર પૂછાય તો એનો જવાબ આવે હીરા ભાગોળ તરીકે. અને 34મો છે, ડભોઈ કિલ્લાનો દક્ષિણ દ્વાર ક્યાં? હીરા ભાગોળ. અને 34મો, ડભોઈ કિલ્લાનો દક્ષિણ દ્વાર કયા નામે ઓળખાતો? તો જવાબ છે નાંદોરી. પ્રશ્ન નંબર 35, ડભોઈના કિલ્લાનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો જવાબ આવશે સિદ્ધરાજ જયસિંહે. પ્રશ્ન નંબર 36, ગુજરાતનો અશોક કયા રાજાને કહેવામાં આવે છે? તો જવાબ છે કુમારપાળ. પ્રશ્ન નંબર 37, હેમચંદ્રાચાર્યનું મૂળ નામ શું હતું? તો જવાબ છે હેમચંદ્રાચાર્યનું મૂળ નામ ચાંગદેવ હતું. પ્રશ્ન નંબર 38, કુમારપાળે કયો ગ્રંથ લખ્યો હતો? તો એનો જવાબ છે કુમારપાળે ગણદર્પણ નામનો ગ્રંથ લખ્યો હતો. એના પછી આગળના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 39, કયા શાસકને ભોળા ભીમદેવ તરીકે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ છે ભીમદેવ બીજો. પ્રશ્ન નંબર 40, દેશી નામમાળા કૃતિના રચયિતાનું નામ જણાવો. તો એનો જવાબ છે હેમચંદ્રાચાર્ય. પ્રશ્ન નંબર 41, કયા રાજાએ અપુત્રિકા ધનનો ત્યાગ કરાવ્યો હતો? તો એનો જવાબ છે કુમારપાળે છે એ અપુત્રિકા ધનનો ત્યાગ કરાવ્યો હતો. પ્રશ્ન નંબર 42, ધોળકાનો રાણો કોણ હતો? તો એનો જવાબ છે લવણ પ્રસાદ. 43મો, કવિ પદ્મનાભે કયો ગ્રંથ લખ્યો હતો? તો જવાબ છે કવિ પદ્મનાભે કાન્હડ દે પ્રબંધ નામનો ગ્રંથ લખ્યો હતો. 44મો, કર્ણદેવે બીજા કયા નામને ઓળખાતો હતો? તો એનો જવાબ છે કરણઘેલો અને રાયકરણ વાઘેલા તરીકે કર્ણદેવ ઓળખાતો હતો. એના પછીનો 45મો પ્રશ્ન, સોમનાથ મંદિરના પટાંગણમાં કોની પ્રતિમા આવેલી છે? તો જવાબ છે હમીરજી ગોહિલની. 46મો પ્રશ્ન, ભદ્રના કિલ્લામાં કુલ કેટલા દરવાજા હતા? તો જવાબ છે 8. 47મો પ્રશ્ન, ગુજરાતનો અકબર કોને કહે છે? તો એનો જવાબ છે ગુજરાતનો અકબર મહમૂદ બેગડને કહેવામાં આવે છે. એના પછી આગળ જોઈએ પ્રશ્નો.
48મો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધુ શાસન એટલે કે 54 વર્ષ કયા બાદશાહે કર્યું? તો જવાબ છે મહેમૂદ બેગડોએ. પ્રશ્ન નંબર 49, મહમૂદ બેગડાએ જૂનાગઢનું નામ શું રાખ્યું હતું? તો એનો જવાબ છે જૂનાગઢનું નામ રાખ્યું હતું મુસ્તફાબાદ. 50મો પ્રશ્ન, બાગ એ નગીના કોણે બંધાવ્યું હતું? તો એનો જવાબ છે કુતુબુદ્દીન અહેમદ શાહે. અહીં વિદ્યાર્થી મિત્રો 50 પ્રશ્નો અને એના આન્સર છે જનરલ નોલેજના એ જોયા, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે. ટેટ, ટાટ, કોન્સ્ટેબલ, પીએસઆઈ જેવી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.